શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે દરરોજ એ જ વિચારતા હોય કે આજે ફરાળમાં શું બનાવવું. તો આજે આપણે બનાવશું રાજગરાની આ ફૂલેલી એકદમ સરસ પૂરી, જે ફાટે પણ નહીં અને ચવળ પણ ન બને. અને આ પૂરીને તમે આવી રીતે શ્રીખંડ સાથે, દૂધપાક સાથે કે પછી બટાકાની સૂકી ભાજી સાથે પણ ખાઈ શકો અને ઘરના દાદા દાદી પણ આને આરામથી ખાઈ શકે. ચાલો હવે આપણે વધુ સમય ન બગાડતાની રેસીપી જાણીએ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને?
પૂરી બનાવવા માટે આપણે લીધો છે રાજગરાનો 200 ગ્રામ લોટ, સાથે એક બાફેલું બટાટું અને સ્વાદ પ્રમાણે મીઠું. અને જો તમે બજારમાંથી લોટ ખરીદતા હોય તો તે શીરા માટે જાડો આવે છે, તો તેને તમારે થોડોક મિક્સરમાં પીસી લેવાનો. અને જો તમે ઘરે આખો રાજગરો લઈ અને બનાવતા હોય તો તમારે કોઈ વાંધો નથી આવતો, તો તમારે આખો રાજગરો મિક્સરમાં પીસી લેવો. હવે આપણે રાજગરામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને બટેટાને છાલ ઉતારી અને આમાં ખમણી લેશું, છુંદો કરીને નાખશું. બટેટું બાફેલું છે, તો આપણે આવી રીતે બટેટાનો આમાં છુંદો કરી નાખવાનો છે. તમે હાથની મદદથી પણ છુંદો કરીને ઉમેરી શકો છો. હવે આપણે 2 ચમચી તેલ ઉમેરશું. તેલ આપણે થોડુંક જ ઉમેરવાનું છે, વધુ નથી ઉમેરવાનું. હવે આપણે આને સરસ મિક્સ કરી લેવાનું છે. અને તમે આમાં આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો, લાલ મરચું ઉમેરી શકો છો. આવી રીતે મસાલા ઉમેરવાથી પણ મસાલા પૂરી એકદમ સરસ ટેસ્ટી બને છે. તો મેં આવી રીતે થોડુંક પાણી ગરમ કરી લીધું છે. પાણી આપણે થોડુંક જ ગરમ રાખવાનું છે. તો હવે આપણે આમાં બટેટા ઉમેર્યા છે બાફેલા, એટલે પાણી ઓછું જોશે. આપણે જોતા પ્રમાણમાં જ પાણી ઉમેરશું. જો તમે બટેટા બાફેલા વધારે ઉમેરશો તો તમારે પાણીની જરૂર નહીં પડે. તો હવે મેં આવી રીતે લોટ બાંધી લીધો છે. હવે આપણે એને સરસ મસળી લેશું, પછી તેલવાળો હાથ કરીને પણ થોડીક વાર આપણે મસળશું અને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે એકદમ સરસ લોટને મસળી લીધો છે. તો હવે આપણે આને રોટલી બનાવવાની છે અને મેં થોડોક વણવા માટે કોરો લોટ પણ રાખી લીધો હતો. તો હવે આપણે વણશું અને તમે પ્લાસ્ટિક ઉપર તેલ લગાવીને પણ વણી શકો છો, પણ આવી રીતે આજે હું લોટથી વણીશ. અને આપણી પૂરી કિનારેથી ફાટે નહીં તે પણ આપણે જોશું કે કેવી રીતે બનાવવી. તો હવે ઉપર લોટ લગાવી અને સરસ આપણે વણી લઈએ. તો આવી રીતે હવે લોટ લગાવી કોરો અને હળવા હાથે આને વણી લેવાનું છે. આપણે બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં તેવી પૂરી આપણે બનાવશું. તો આવી રીતે આપણે પહેલાં આને મોટી કરી લેવાની છે.
તમે જોઈ શકો છો કે એકદમ આરામથી વણાઈ રહી છે અને આ પ્લાસ્ટિક ઉપર પણ તરત જ બનાવાઈ જાય છે. તો હવે આપણે આવી રીતે કોઈ પણ વસ્તુ લઈ લેવાની છે અને એના મદદથી આપણે નાની મોટી કોઈ પણ વસ્તુ ચાલશે, આવી રીતે આપણે કાઢી લેવાનું છે અને જે વધેલો લોટ છે એને આપણે બીજી વખત ઉમેરી દઈશું. હવે આપણે આવી રીતે બધી રોટલી તૈયાર કરી લીધી છે અને સાઈડમાં ગેસ ઉપર તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો હવે તેલ ગરમ થાય એટલે આપણે એક એક કરી અને આપણી બધી પૂરી આપણે તરી લેવાની છે. તો તેલ ગરમ થઈ ગયું છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે હમણાં જ એકદમ સરસ ફૂલી અને દડા જેવી થઈ અને આપણી પૂરી ઉપર આવશે અને ફાટ્યા વગરની પૂરી કેટલી સરસ લાગે છે તે પણ તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે ધીમા ગેસે બધી પૂરીઓને તળી લેવાની છે અને આ પૂરીને તમે કોઈ પણ વ્રતમાં ખાઈ શકો છો. આ રાજગરાની ફરાળી પૂરી છે. તો હવે આવી રીતે એક એક કરી અને બધી પૂરીને તરી લઈએ. અને જો તમારી પૂરી બળવા લાગે તો તમારે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવાની. તો મેં આવી રીતે બધી પૂરી અને તળી અને તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, બધી પૂરી એકદમ ફૂલી અને સરસ દડા જેવી થઈ છે અને કિનારીથી ફાટેલી નથી, એટલે એકદમ સરસ લાગે છે. તો આને તમે શ્રીખંડ સાથે, સાબુદાણાની ખીર સાથે, બટેટાની સૂકી ભાજી સાથે, એવી રીતે તમે કોઈપણ આને ફરાળ સાથે સર્વ કરી શકો છો. અને જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.